નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરત શહેરે દેશમાં સ્વચ્છતા માટે વધુ એક એવોર્ડ હાંસિલ કર્યો છે, પરંતુ સુરત શહેરના અનેક વિસ્તારોની હકીકત એકદમ વિપરીત જોવા મળી રહી છે. સુરતના ઉધના લિંબાયત વિસ્તારને જોડતા બ્રિજ પાસે ગોવિંદનગર ખાતે આવેલ ગરનાળાની સ્થિતિ હાલ દયનીય બની ગઈ છે. ઉધના લિંબાયતને જોડતો બ્રિજ પસાર થતી વેળાએ લોકો ઠેર ઠેર ભરાયેલા ખરાબ અને દૂષિત પાણીના દુર્ગંધમાંથી પસાર થવા મજબૂર બને છે. ગરનાળાનું રિપેરિંગનું કામ અધૂરું હોવાથી રસ્તા ખાડાઓ ઊંડા બન્યા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. ક્યારેક ત્યાં વાહન ચાલકોને સાથે અકસ્માત થવાની પણ ઘટનાઓ બને છે. ત્યારે મહત્વનું એ છે કે આ રસ્તા પરથી રોજના હજારો લોકો પસાર થાય છે, પરંતુ તંત્ર દ્વારા આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવામાં આવતું નથી તેવા સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. સ્થાનિકોએ જણાવ્યું કે ગરનાળામાં સફાઈ અને સમારકામના કામો લાંબા સમયથી અટકેલા છે અને તંત્રના અવ્યવસ્થિત કામગીરીને લઈ સામાન્ય જનતા તકલીફ સહન કરી રહી છે. જ્યારે સુરત શહેરને સ્વચ્છતા માટે એવોર્ડ મળ્યો છે, ત્યારે આવા દ્રશ્યો ક્યાં સુધી સહન કરવા પડશે તેવા સ્થાનિકો દ્વારા પ્રશ્ન થઈ રહ્યા છે. તંત્ર કેમ આ બાબતે આંખ આડા કાન કરી રહ્યું છે કે પછી કોઈ મોટી દુર્ઘટના સર્જાયા બાદ તંત્ર જાગશે તેવા અનેક પ્રશ્નો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
લિંબાયત સામાજિક અગ્રણી તેમજ ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી ઉપપ્રમુખ. અહીંયા રોડ નંબર 0 ઉધના સંજયનગર રેલવે ગરનાળામાં કાયમી પાણીના ભરાવાની જે સમસ્યા છે એના માટે વારંવાર લેખિત, મૌખિક, ઓનલાઈન અરજી કરવા છતાં આનો કાયમી ઉકેલ આવેલ નથી અને ગરનાળામાં મોટા ખાડાઓ પડી જવાથી આવતા જતા વાહનો પડી જાય છે. કેટલાક લોકોનું હાથ અને પગને ચોટ આવેલ છે અને બહુ મોટી સમસ્યા છે. જેથી અમે પ્રશાસનને અપીલ કરીએ છીએ કે આ કાયમી ગંદા પાણીનો ભરાવો જે બાજુમાં ડ્રેનેજ જાય છે તેને કાયમી રીતે કમ્પ્લીટ કરી અને પાણીનો નિકાલ થાય એના માટે ખાસ નમ્ર અરજ છે. અને ગરનાળામાં આરસીસી બનાવવામાં આવે તો આ સમસ્યા કાયમી નિકાલ આવે એવી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
મારું નામ મમતાબેન છે. આ ગોવિંદનગરનું ગન્નારું છે. અહીંયા બહુ જ આવવા જવાની તકલીફ વધારે પડે છે, કારણ કે આ છે ને ખારાઓ પણ બહુ છે, અંદર મત્તીઓ પણ બહુ છે, એટલે અમારી ગાડી બધી સ્લીપ ખાય છે.
કેટલા વખતથી આ સમસ્યા છે?
ઘણા વખતથી છે આ સાહેબ. અહીંયા આવ્યું આ બનાવે એટલે પાછું પાણી આવ જાવ કરે એટલે પાછા ખાડા જ પડી જાય છે.
પ્રશાસન.
સરકારને આટલી જ વાત કરવા માંગુ છું કે આ ફટાફટ બનાવો, આવવા જવાની તકલીફ વધારે થાય છે.
ત્યારે સ્થાનિકો દ્વારા તંત્રને એક અપીલ પણ કરવામાં આવી છે કે તંત્ર તાત્કાલિક પગલાં લઈ ગરનાળાની સફાઈ, સમારકામ અને ડ્રેનેજ વ્યવસ્થામાં સુધાર લાવે, જેથી ત્યાંથી પસાર થતા લોકોને આવી હાલાકી ભોગવવી ના પડે.